તો કેમ છો મિત્રો? મજામાં મજામાં છે એવી આશા કરું છું. તો મિત્રો, હું આજ જઈ રહ્યો છું ઘરેથી મહેસાણા બાજુ, તો કંઈક નવી વસ્તુ લેવા જઈ રહ્યો છું. તો મિત્રો, કોંગ્રેચ્યુલેશન લખજો અને મિત્રો, ખૂબ આગળ વધો એવી તમે મિત્રો કોમેન્ટ લખજો. અને બસ મળી ગઈ છે, તો હાલ હું જઈ રહ્યો છું થરા. અને મિત્રો, જો બસમાં બેસી ગયો છું. હાલ આશા આશા પેસેન્જર છે, 4-5 પેસેન્જર છે, તો બેસવાની જોરદાર મજા આવી ગઈ છે. અને આ બસ હવે થરાની અંદર હું આવી ગયો છું, બસ સ્ટેશનની અંદર. જોઈ લો, બસ સ્ટેશનની અંદર હાલ ટ્રાફિક ઓછી છે અને આ બસ ઉપડવાની તૈયારી છે. હવે બેસી ગયો બસમાં. બસ થરાથી જવાનું હતું મહેસાણા, પણ મહેસાણાની બસ મળી નથી, એટલે બસ સારી જશે હવે પાટણ. પાટણથી પછી જશું ડાયરેક્ટ મહેસાણા. તો બસ આ બસ હવે ઉપડવાની તૈયારી છે અને માણસ, કારણ કે પેસેન્જર થયા નથી તેમે ઉપડી નહીં, પેસેન્જર થઈ જાય એટલે ઉપડે. તો મિત્રો, કહું છું કે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. બસ હવે બસ ઉપડી ગઈ છે અને તમને બસ બતાવતો રહીશ આગળ આગળ પ્રોસેસ, કેટલે પહોંચ્યો કેટલે નહીં પહોંચ્યો હું. અને બસ આ કરનાળાની અંદરથી નીકળી ગઈ છે અને બસ પાટણ જવા એ વાટી બસ વાટવાની તૈયારી છે, એ વાટી ગઈ પાટણ બાજુ. હવે આપણે મોઢું કરી નાખ્યું છે, ડાયરેક્ટ પાટણ જઈને તમને વિડીયો બતાવીશ. અને તો ત્યાં ઘડી આપણે વિડીયોમાં બન્યા રહેજો. તો બસ આપણે હવે પાટણ આવી ગયા છે. આ પાટણનું બસ સ્ટેશન છે, જોઈ લો. આ તો રૂજી ભીડે ભીડ. હવે કઈ બસમાં બેસવું આપણે તો ખબર પડે. બસ તો હવે આપણે આ મહેસાણાવાળી બસમાં હવે બસ ચડી ગયા છે, પણ અહીં હવે આપણે એવી કઠણાઈ હતી કે ઊભું રહેવું પડશે. આમાં ટ્રાફિક જામ થઈ ગયું કે બેસવાની આપણને જગ્યા મળી નથી. તો બસ અહીંથી બેસવા પાંચમા ગેરમાં લાસીને બસ ઉપાડી છે. તો બસ ત્યારે ઉપડી પહોંચી ગઈ હવે 2 જ મિનિટમાં. જુઓ, હવે આપણે આવી ગયા છે મહેસાણા. મહેસાણાનો લોકેશન જોયું, મહેસાણામાં કેવું મસ્ત મજાનું જોયું એવું છે. આપણી પાસે ટાઈમ નહોતો એટલે પછી આપણે વિડીયો ટોકો બનાવ્યો અને ઘણું ફરવા ગયા નથી. આ મહેસાણાની અંદર શું છે, બસ છે, બસ બસ હવે અહીંથી બસ ઉપડવાનો છીએ. બસ હવે અહીંથી ઉપડવાનો છું, જવાનો છું હવે ભાઈ પલિયત. બસ આ પલિયત પહોંચી ગયા છે અને પલિયતથી પાછા હવે રિટર્ન આવી રહ્યા છે. જોઈ લો, કારણ કે વિડીયો બનાવવાનો આપણે ટાઈમ મળ્યો નહોતો એટલે વિડીયો અડધો અધૂરો બન્યો છે, તો માફ કરજો. અને પલિયતથી પાછા આવી રહ્યા છે. આપણે બાઇક લઈને આવી રહ્યા છે. બાઇક કેવું લાગે છે તમને? અને બાઇક સાઈડ સાઈડ ખાલી હાડી રહ્યું છે, તો જુઓ કેટલું આનું મસ્ત રનિંગ છે. તો જોઈ લેજો તમે અને આગળ આગળ વિડીયો તમને બતાવતો રહીશ. જોઈ લો, બસ હવે પાછા હવે મહેસાણા પહોંચવા થયા છે. આ પુલ આવ્યો રહ્યો છે, બસ મહેસાણા હવે ટુકડા જાય છે, જોઈ લો. અને આ તો બીજું ટ્રાફિક છે, જોઈ લો. આ શું આ બધું જાય રહ્યું છે, મને કંઈ ખબર પડતી નહીં. ઓહો, મોટો હાથી જાય રહ્યો છે, તો જુઓ, વાહ ભાઈ વાહ. અને જાય રહી છે ગાડી, ગાડીની પાછળ પાછળ આપણે છે અને તરત ટૂંક જ સમયની અંદર ઘરે પહોંચી જવાના છે.
બસ ઘરે આવતા રહ્યા છે અને મારા પપ્પા છે, અરે અમારા પપ્પા છે એટલે અરે બાઇક આપણું વધારી રહ્યા છે. અને બાઇક કેવું લાગે છે તમે જોઈ લેજો. બાઇક સારું કન્ડિશનમાં સારું છે. અને આપણે ક્યારની ઈચ્છા હતી કે બાઇક લેવું, બાઇક લેવું, બાઇક લઈ લીધું છે. અને મારા પપ્પાને હાથેથી જ આપણે બાઇક વધાવ્યું છે, કારણ કે મા બાપ એટલે ભગવાન. મા બાપને આગળ લઈને મા બાપનું કીધું કરશો તો આપણે જીવનની અંદર કંઈક પ્રગતિ કરશું. તો મિત્રો, આપણા મા બાપ સુખી તો આપણે સુખી, કારણ કે મા બાપને ક્યારે દુઃખી ના થવા જેવું. એટલે જ એમને ખુશી માટે આપણે કંઈ કાર્ય કરતા હોય તો એમના હાથે કાર્ય કરાવશે, એમના હાથે કાર્ય થાય તો આપણા જીવનની અંદર સારું કામ કાર્ય થાય. કારણ કે મેં આગળ મકાન બનાવ્યું તો મારા બાપુ અને મારા માતાજીના હાથે જ મેં આખું એમનું બધું આયોજન કરાવ્યું હતું. કેવી રીતે શું કરવું, શું ના કરવું, એ બધું એમને તો ખબર જ હોય, કારણ કે આપણે છે નાની ઉંમરના, આપણને કંઈ ખબર ના પડે કે એટલે શું કરવું, શું ના કરવું. તો આપણે એમના સાથ સપોર્ટને અહીંયાના આશીર્વાદથી આગળ કંઈક વધી રહ્યા છીએ. તો તમે તમારા મા બાપને હાથે કંઈક કામ કરાવો, સારું કામ, તમારું કાર્ય થઈ જાય, તમારું ધારેલું મનની ઈચ્છા પૂરી થઈ જાય. અમારો નાનો ભાઈ છે, જોઈ લો, એમને બધાને કોઈને ખોટું ના લાગે, એના બધા એના હાથે જ આપણે બધું કામ કરાવવાનું. તો કેવો મારો વિડીયો લાગ્યો? અમારા ચેનલને સબસ્ક્રાઈબર ના કરીએ તો મિત્રો સબસ્ક્રાઈબર કરી લેજો અને તમે સપોર્ટ કરો છો એનો સપોર્ટ મને કરતા રહેજો તમારા ભાઈને. તો મિત્રો, બાઇક બધું ફેવરેટ ફેન તો બતાવી ગયું છું. જો 2023 મોડલ છે અને 40,000ની અંદર બાઇક આવ્યું છે. કેવું લાગે છે તમને બાઇક? બાઇક સરસ લાગે છે ને? તો બસ આપણે કુદરતની મહેરબાની અને મા બાપના આશીર્વાદથી કંઈ કાર્ય કરતા હોય ને સારું જ કાર્ય થાય, કારણ કે એમના આશીર્વાદ આપણી સાથે છે. તો આશીર્વાદ લેવા બધાને જરૂરી છે. તો આપણે બધા હળી મળીને આ બધા મુહૂર્ત આપણું પતી જાય, મુહૂર્ત પતી જાય. શું છે હવે બસ મુહૂર્ત થઈ રહી એટલે એક ગામનો આંટો મારી આવીશું અને આપણે ગામમાં આપણે અમારે કુળદેવી ગામમાં બેઠી છે, ગામમાં જઈ અને માતાજીના આશીર્વાદ લઈ આવીશું. તો આપણે વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયો થોડો હવે તો પતી જ એન્ડ થવા જ આવ્યો છે, પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો મિત્રો સબસ્ક્રાઈબર કરી લેજો. આવતો વિડીયો તમને પહેલો જોવા મળે તો અમને સપોર્ટ કરો છો એને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય ચામુંડ, જય ગોગા, જય સધીમા, જય હનુમાન દાદા. આવજો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।